Friends, welcome to Meaning in Gujarati channel. Rat. Rat શબ્દનો અર્થ ઉંદર, મૂષક, ઘૂસ, મોટો ઉંદર, પોતાનો પક્ષ ઇત્યાદિ છોડનાર માણસ, મુશ્કેલીમાં સાથ છોડી દેનાર, અણગમતું માણસ, ઉંદરને મારી નાખવો કે પક્ષ ત્યાગ કરવો થાય છે. રેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The biology students had to dissect a rat. એટલે કે જીવ વિજ્ઞાનના વિદ્યાર્થીઓએ ઉંદરનું વિચ્છેદન કરવાનું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He used some cheese to trap the rat. અર્થાત તેણે ઉંદરને પકડવા માટે થોડી ચીઝનો ઉપયોગ કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The dog was killed by rat poison. અર્થાત કૂતરાનું મોત ઉંદરના ઝેરથી થયું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.